કેમ્પસમાં થયેલી DJ પાર્ટીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડોક્ટર શોભના ગુપ્તા પાસેથી ડીનનો ચાર્જ લઈ લેવાયો છે. જીએમઈઆરએસ મેડિકલ કોલેજના ડીનની તાત્કાલિક બદલી કરી દેવામાં આવી છે. ડોક્ટર શોભના ગુપ્તાની તાત્કાલિક અસરથી બદલી કરાઈ છે. ડોક્ટર અંકુર ઝાલાવાડિયાને સોંપાઈ ડીન તરીકેની જવાબદારી. મહત્વના સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. ગાંધીનગર સિવિલ કેમ્પસમાં થયેલી DJ પાર્ટીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ડોક્ટર શોભના ગુપ્તા પાસેથી ડીનનો ચાર્જ લઈ લેવાયો છે. જીએમઈઆરએસ મેડિકલ કોલેજના ડીનની તાત્કાલિક બદલી કરી દેવાઈ છે. ડોક્ટર શોભના ગુપ્તાની તાત્કાલિક અસરથી બદલી કરાઈ છે. ડોક્ટર અંકુર ઝાલાવાડિયાને સોંપાઈ ડીન તરીકેની જવાબદારી. તો ગાંધીનગરના સિવિલ કેમ્પસમાં જ્યારે DJ પાર્ટી યોજવામાં આવી હતી ત્યારે ખૂબ જ વિવાદ થયો હતો, કારણ કે ત્યાં અનેક દર્દીઓ સારવાર હેઠળ પણ દાખલ હતા. તેવામાં લાઉડ મ્યુઝિક અને આંખમાં વાગે એવી લાઇટ્સ પણ ત્યાં કરવામાં આવી હતી, જેને લઈને ડોક્ટર સામે અને ડીન સામે પણ અનેક સવાલો ઉઠ્યા હતા કે પરમિશન આખરે કોણે આપી હતી. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, જણાવશો કે ગાંધીનગર સિવિલ કેમ્પસમાં જે DJ પાર્ટી થઈ હતી તેને લઈને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે. ડોક્ટર શોભના ગુપ્તા પાસેથી ડીનનો ચાર્જ લઈ લેવાયો છે.
બિલકુલ હિરલ, મોટો વિવાદ થયો હતો. આમ તો છેલ્લા 2 દિવસથી સિવિલ કેમ્પસની અંદર અલગ અલગ વિવાદોની અંદર આ કાર્યવાહી કરવામાં આવી છે. ડીનનો ચાર્જ જે છે તે ડોક્ટર શોભના પાસેથી લઈ લેવામાં આવ્યો છે. DJ પાર્ટી જે છે તે કરવામાં આવી હતી સિવિલ કેમ્પસની અંદર અને આ DJ પાર્ટી એવી સમયે કરવામાં આવી હતી જે સાયલેન્ટ ઝોન ગણી શકાય તેવા સિવિલ કેમ્પસની અંદર તેનું આયોજન કરવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયા ઉપર તેના વિડીયો પણ વાયરલ થયા હતા અને ચોક્કસથી પ્રશ્ન ઉપસ્થિત થયો હતો કે મંજૂરી કોણે આપી છે. આ તપાસ જે છે તે આપવામાં આવી હતી કે કોણે મંજૂરી આપી છે અને તપાસના રિપોર્ટના આધારે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. જીએમઈઆરએસ મેડિકલ કોલેજના જે સીઈઓ છે તેમના કક્ષાએથી આ જે ચાર્જ જે છે તે ડોક્ટર શોભનાનો લઈ લેવામાં આવ્યો છે. અંકુર ઝાલાવાડિયા જે છે તેમને આ વધારાનો ચાર્જ હવે સોંપવામાં આવ્યો છે ડીન તરીકેનો. અને બીજી વખત કાર્યવાહી થઈ છે. આ પહેલા જે મહિલાની છેડતી થઈ હતી સિવિલ કેમ્પસની અંદર તેનો સંદર્ભે પણ ડોક્ટર નિયતિ લાખાણી છે તેમની પાસે ચાર્જ લઈ લેવામાં આવ્યો હતો અને ડોક્ટર મીતા પરીખને સુપ્રિન્ટેન્ડન્ટ તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો હતો અને ડીન તરીકેનો જે ચાર્જ છે તે ફરી એકવાર જે DJ પાર્ટીના સંદર્ભમાં જે ડોક્ટર શોભના પાસેથી લઈને ડોક્ટર અંકુર ઝાલાવાડિયાને આપવામાં આવ્યો છે.
જી બિલકુલ મેહુલ, આભાર.